વિશ્વ ઉમિયાધામમાં આજે બિઝનેસ સંમેલન થયું. ગૃહમંત્રી અમિત શાહ ઉદ્ઘાટન કરશે. સાત દેશમાંથી વીસ હજાર યુવા ઉદ્યોગ સાહસિકો આવ્યા. વિશ્વ ઉમિયાધામમાં રવિવારે સમસ્ત પાટીદાર સમાજનું ભવ્ય યુવા બિઝનેસ મહાસંમેલન યોજાયું. આત્મનિર્ભર ભારત, ગ્લોબલ અને વિલેજથી વિદેશના સંકલ્પ સાથે યોજાતા આ મહાસંમેલનમાં દેશના કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ઉદ્ઘાટક તરીકે હાજરી આપી, જ્યારે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા. આ મહાસંમેલન દરમિયાન વીયુએફ બિઝનેસ નેટવર્કની એપ્લિકેશનનું લોન્ચિંગ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના હસ્તે કરવામાં આવ્યું, જે પાટીદાર યુવાનો માટે વૈશ્વિક બિઝનેસ નેટવર્કનું મજબૂત માધ્યમ બનશે. એક લાખ યુવા ઉદ્યોગ સાહસિક વીયુએફ બિઝનેસ નેટવર્ક પર જોડાયા. ગુજરાત સહિત વિશ્વના સાત દેશોથી યુવાનોનો મહાસમાગમ થશે. આ મહાસંમેલનમાં ગુજરાતના વિવિધ જિલ્લાઓ ઉપરાંત America, Canada, Britain, Australia, U A E, Dubai, Kenya, Africa સહિત વિશ્વના સાત દેશોમાંથી લગભગ વીસ હજારથી વધુ યુવા ઉદ્યોગ સાહસિકો ભાગ લેશે. એક જ મંચ પર વૈશ્વિક પાટીદાર યુવાનોના બિઝનેસ જોડાણથી આ અનોખો પ્રયાસ ગણાઈ રહ્યો છે. પાટીદાર યુવાનોનો બિઝનેસ ઇકોસિસ્ટમમાં જોડાવા માટે મોટો પ્રયાસ. આ મહાસંમેલનનો મુખ્ય હેતુ માત્ર સંમેલન કે ભાષણો પૂરતો નથી. વિશ્વભરમાં ફેલાયેલા પાટીદાર યુવાનોને એક જ બિઝનેસ ઇકોસિસ્ટમમાં જોડવાનો પ્રથમ પ્રયાસ આ કાર્યક્રમ દ્વારા થવાનો છે. વિદેશથી આવતા સો લોકો માટેનું આયોજન, એક હજાર સ્વયંસેવકો સેવા આપશે, ચારસો ભોજન માટે સેવા આપશે. પચીસ દિવસથી તૈયારી ચાલતી હતી. એકત્રીસથી વધુ કમિટી તૈયાર કરાઈ. રાજ્યના વીસ હજાર વેપારીઓ જોડાયા હતા. અર્થ પડકાર news reporter Geeta Joshi, head office, Gandhinagar.
દર્શક મિત્રો, આજે આપણે વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન સંસ્થાના ઉપપ્રમુખ શ્રી ભૂપેન્દ્ર પટેલ સાથે મળીશું અને આજે આજે બિઝનેસ સમિટ મહાસંમેલન થવા જઈ રહ્યું છે તેના વિશે આપણે જાણકારી મેળવીશું. આજે વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન દ્વારા જે મહાસંમેલનનું આયોજન જવા થઈ રહ્યું છે, તેમાં આ સંમેલન શેના માટે છે, શું કરવા જઈ રહ્યું છે અને એનાથી યુવાનોને શું પ્રોત્સાહિત થશે એના વિશે આપણે માહિતી મેળવીશું.
વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન દ્વારા આજે યુવા મહાસંમેલન થઈ રહ્યું છે અને આજે બિઝનેસ રિલેટેડ વીએફની એક એપ લોન્ચ કરવાના છીએ. એ એપના માધ્યમથી વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનના એક લાખ યુવા બિઝનેસમેનો કનેક્ટ થશે. જે લોકોને સ્ક્રેચથી બિઝનેસ શરૂ કરવો હશે એને બી આ પ્લેટફોર્મ મળશે અને જે લોકોને પોતાનો બિઝનેસ એક્સપાન્ડ કરવો છે એને પણ આ પ્લેટફોર્મ મળશે.
અત્યારે જે યુવા વર્ગ નોકરી પાછળ દોડી રહ્યો છે, તો આપણે શું લાગે છે કે બિઝનેસ તરફ દોરાશે અને આ જે સંમેલનથી એમને પ્રોત્સાહન મળશે ખરું?
આપ તમે જાણો છો તેમ અત્યારે હાલ આપણી સરકાર આત્મનિર્ભર ભારત અને સ્વરોજગાર યોજના ઉપર ખૂબ જ ટ્રસ્ટ આપી રહી છે. છેલ્લા સાઠ વર્ષમાં પાટીદાર સમાજે ખેતી પ્રધાનમાંથી બિઝનેસ ક્ષેત્રે ખૂબ જ પાછું પાડેલું છે. એટલે અમારું એવું માનવું છે કે પાટીદાર યુવાન સ્વરોજગાર તરફ વળે અને પોતાનું નાનું મોટું એન્ટરપ્રેન્યોરશીપ ચાલુ કરે અને આ વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનની આ એપ દ્વારા એને તમામ મદદ મળી રહે.
આ એપ આપણે જે લોન્ચ કરવા જઈ રહ્યા છો એ તમામ યુવાનો જે છે એ ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવી શકશે અને એપ દ્વારા માહિતી મેળવી શકશે કે અમારે આગળ શું કરવાનું છે.
આજે લગભગ પંદર હજાર યુવાનો આ એપ એક સાથે ડાઉનલોડ કરવાના છે અને અમારો ટાર્ગેટ છે કે આવતા બે મહિનામાં એક લાખ યુવાનો આ એપ સાથે જોડાય. આ એપ ડાયરેક્ટ પ્લે ગ્રુપ ઉપરથી અથવા એપ સ્ટોર ઉપરથી ડાઉનલોડ થશે. આ એપ ડાઉનલોડ કરવા માટેની કોઈ કોસ્ટ નથી અને એકવાર એ લોકો એપથી જોડાય તો એમને બિઝનેસ સ્ટાર્ટ કેવી રીતે કરવો, ડેવલપ કેવી રીતે કરવો, તમામ માહિતી એમને આ એપ દ્વારા મળી શકશે.
એવી એપ લોન્ચ કરવા જઈ રહ્યા છે જે ગામડાના નહીં પણ ભારત દેશના યુવાનો એ એપમાં રજિસ્ટ્રેશન કર્યા બાદ પોતાને ભવિષ્યમાં બિઝનેસ કઈ રીતે કરવો, કઈ રીતે આગળ વધવું, એની સંપૂર્ણ જાણકારી એક એપ દ્વારા એમને મેળવી શકાશે.
યુવા બિઝનેસ સંમેલન જે અહીંયા યોજાવા જઈ રહ્યું છે, તેમાં આપણે જોઈ શકીએ છીએ કે રજિસ્ટ્રેશન ઉપલબ્ધ છે, જ્યાં ભારતના નહીં પણ આખા વર્લ્ડમાંથી યુવાનો અહીંયા રજીસ્ટ્રેશન કરાવે છે, બિઝનેસ વિશેની માહિતી મેળવે છે અને આગળ એ કઈ રીતે ઉદ્યોગ કરશે તેના વિશે પણ જાણકારી રજીસ્ટ્રેશન કરીને ઉપરથી મળી શકે છે.
નમસ્કાર દર્શક મિત્રો, આજે યુવા બિઝનેસ મહાસંમેલન જે જાસપુર ખાતે થઈ રહ્યું છે એમાં યુવાનોને કઈ રીતે રજીસ્ટર કરવું એની જાણકારી મળી રહી છે.
જો સૈનિકોને પ્રેમ કરતા હોય તો બે હાથ ઉપર કરો.
દરેકે ફરજિયાત રજીસ્ટ્રેશન કરાવવું જરૂરી છે અને યુવાનોને કઈ રીતે રજીસ્ટ્રેશન કરવું એની સંપૂર્ણ વિગત
બે હાથ ઉપર કરીને જે અહીંયાથી સંગીત વાગે એના તાલમાં તાલી.
આજે બિઝનેસ મહાસંમેલનનું આયોજન કરવામાં આવેલું છે. વિશ્વમાંથી લગભગ પંદર હજાર યુવાનો આજે અહીંયા એકત્રિત થવાના છે, ત્યારે આપણે સુરેશભાઈ પટેલ, વિશ્વ વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનના યુવા સંગઠન યુવા સંગઠનના મંત્રી, તો આજે આપણે એમને વિશે થોડું જાણીશું અને આ પ્રોગ્રામ શેના માટે અહીંયા આયોજિત કરવામાં આવેલો છે તેના વિશે પણ આપણે થોડી જાણકારી લઈશું. નમસ્કાર સાહેબ.
વિશ્વ ઉમિયા ધામ તરફથી યુવા સંગઠનના માધ્યમથી આ પ્રોગ્રામ યોજાવા જઈ રહ્યો છે. આ પ્રોગ્રામ છે યુવા મહા બિઝનેસ સંમેલન. આની અંદર એક એપ લોન્ચિંગ કર્યું છે. આ એપની અંદર પાટીદાર યુવાનો એની અંદર રજીસ્ટ્રેશન કરશે અને અંદરો અંદર બધા બિઝનેસ મેળવશે. આ એપના માધ્યમથી એક લાખ યુવાનો જોડાવાના છે અને દેશ વિદેશના પણ પાટીદાર મિત્રો આની અંદર ભાગ લેવાના છે.
આજે સંમેલન થઈ રહ્યું છે એમાં યુવાનોને શું મોટો ફાયદો થવાનો છે એના વિશે થોડું જણાવો.
આ સંમેલન દ્વારા યુવાનો એકબીજા નવા બિઝનેસમેનો સાથે પરિચિત મેળવશે અને એપના માધ્યમથી પણ એકબીજાનો પરિચય મેળવી અને પોતાના જે બિઝનેસ ચાલી રહ્યો છે એનો વિકાસ કરી શકશે. તેમજ જેમણે નવો બિઝનેસ ઊભો કરવો છે તેવા મિત્રો માટે પણ અહીંયા એક પ્લેટફોર્મ આ એપના માધ્યમથી અમે પૂરું પાડવાના છે.
આમાં સમગ્ર ગુજરાતના કે આખા ભારત દેશના યુવાનો એકત્રિત થઈ રહ્યા છે અને આયોજન કરશે કે ભાઈ અમારે અહીંયા નોકરી જ નથી કરવી, અમારે ધંધો જ કરવો છે, એ ખાસ પૂરતું કે આવવાના છે.
આની અંદર ગુજરાતના તમામ જિલ્લાઓ અને ભારતમાંથી પણ વિવિધ રાજ્યોમાંથી પણ આવવાના છે અને બીજા સાત દેશોમાંથી પણ અહીંયા બિઝનેસમેનો હાજર રહેવાના છે અને એ લોકોને નવો બિઝનેસ માટેની પ્લેટફોર્મ અમે પૂરું પાડવાના છે.
સરસ મજાનું આયોજન આજે થઈ રહ્યું છે યુવાનો માટે, જે નોકરી નહીં પણ પોતાનો બિઝનેસ કરીને પોતાની નામના.
નમસ્કાર દર્શક મિત્રો, આજે જે આ મહાસંમેલન યોજવા જઈ રહ્યું છે તો આપણે જીતુભાઈ પટેલ સાહેબનું વક્તવ્ય લઈશું કે આ પ્રોગ્રામ જે મહાસંમેલન થઈ રહ્યું છે એનો મેઇન ઉદ્દેશ શું છે અને શેના માટે આયોજિત કરવામાં આવે છે.
વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન યુવા સંગઠન દ્વારા આજે જે યુવા બિઝનેસ મહાસંમેલનનું આયોજન, પાટીદાર સમાજના યુવાનને એક પ્લેટફોર્મ ઉપર લાવવાનો પ્રયત્ન કરીએ છીએ. આજના આ મહાસંમેલનમાં વીસ હજારથી વધારે બિઝનેસ કરતા યુવા યુવતીઓ સમગ્ર ગુજરાતમાંથી હાજર રહેવાના છે અને એનો મુખ્ય ઉદ્દેશ એક જ છે, આવનાર સમયમાં એક લાખથી વધારે વધારે યુવાનો આ પ્લેટફોર્મનો ઉપયોગ કરે અને કઈ રીતે બિઝનેસમાં એકબીજાને મદદ મદદ કરવી એ મુખ્ય ઉદ્દેશ છે.
આમાં આપણે એવું માની શકીએ કે આવનાર પેઢી છે જે એ લોકોને બિઝનેસ કરવા માટે એક અમૂલ્ય તક બીજી એક મળી શકે.
સો ટકા માની શકીએ. આજે જે વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન બીજ રોપ્યું છે એ આવનાર પેઢી સો એ સો ટકા એને બેનિફિટ એટલા માટે થશે કે આજે શુભ શરૂઆત થઈ રહી છે. ગામથી ગ્લોબલ, ગામમાં રહેતો યુવા જે નાનો બિઝનેસમેન છે એ અમેરિકા રહેતા બિઝનેસમેનને સાથે કનેક્ટ કરી અને કઈ રીતે એકબીજા મિત્રો બિઝનેસ કરી શકે. નાના યુવાનની પાટીદાર સમાજ જનરલી આમ ખેડૂત પ્રધાન કહેવાય, એ મિત્રોની પોતાની પ્રોડક્ટ એક્સપોર્ટ કરવી હોય તો કઈ રીતે મદદ કરવી એ વિષય પણ આની સાથે લઈએ છીએ. એ સિવાય જ્યારે એક લાખથી વધારે બિઝનેસમેનો એક પ્લેટફોર્મ ઉપર આવવાના હોય ત્યારે એક નવી જોબ પણ ક્રિએટ કરી શકે છે.
સરસ મજાનો સર કોન્સેપ્ટ છે કે અત્યારે નોકરી પાછળ યુવાનો દોડી રહ્યા છે, જો બિઝનેસ કરવા માટે આવું સંમેલન જો યોજાય તો યુવાનો પણ વેગ મળે અને આનાથી એની પ્રગતિ પણ થશે.
સો ટકા સાચી વાત છે કે પાટીદાર સમાજના યુવાનો જ્યારે આટલા મોટા પ્લેટફોર્મ જોડાય ત્યારે અન્ય સમાજ પણ એમાંથી પ્રેરણા લઈ અને એ પણ કંઈક નવી શરૂઆત કરે, દેશનો વિકાસ થાય, ગુજરાતનો વિકાસ થાય, સમાજનો વિકાસ થાય અને સરકારનો જે આત્મનિર્ભર ભારતનો જે કન્સેપ્ટ છે એને સાર્થક કરવાનો પ્રયત્ન વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન યુવા સંગઠન કરી રહ્યું છે.
વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન દ્વારા આજે યુવાનો માટે જે એપ લોન્ચ થવા જઈ રહી છે એ એપ વિશે આપણે થોડી માહિતી મેળવીશું કે યુવાનો કઈ રીતે તેનો ઉપયોગ કરશે અને ભવિષ્યમાં એમને શું ફાયદો થવાનો છે એના વિશે આપણે જાણકારી મેળવીશું.
અને વિશ્વ ઉમિયાધામની એવી ફરમાઈશ છે કે ભાઈ,
વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન દ્વારા જે યુવા બિઝનેસ સંમેલન થવા જઈ રહ્યું છે તેમાં ઈડર તાલુકાના વતની શ્રી કૌશિકભાઈને આપણે મળીએ અને જાણીશું કે અહીંયા એપ્લિકેશન જે લોન્ચ થઈ રહી છે એના વિશે માહિતી આપશે.
આપણા સૈનિકોને સન્માનિત કરીએ. તો એક સંદેશ માટે આ ગીત રજૂ કરું છું. બધાએ મારી સાથે ગાવાનું છે, ગાશો ને?
ઉમિયાધામ ખાતે જે યુવા બિઝનેસ સંમેલન યોજાઈ રહ્યું છે તેમાં નાનાથી મોટા લઈને પાટીદાર સમાજના આગેવાનો હાજર રહ્યા છે અને તેમાં અત્યારે એ એપ્લિકેશન વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન થ્રુ ચલાવી રહ્યા છે.
સર,
તેમાં દરેક વ્યક્તિ રજીસ્ટ્રેશન કરી રહ્યો છે. એમાં નાનો બિઝનેસ કરતો હોય કે મોટો બિઝનેસ કરતો હોય, દરેક વ્યક્તિને સપોર્ટ થશે, એકબીજાની કનેક્ટિવિટી વધી જશે. એના થ્રુ અત્યારે બિઝનેસ સંમેલન માટે આયોજન કરેલું છે અમદાવાદ.
સૈનિકો માટે આપણે બે ત્રણ જય બોલીએ. બોલ શ્રી ભારત માતા કી.
હોય, કોઈ પણ મહાસંમેલન થતું હોય તો સૌથી મોટી જે પ્રોબ્લેમ છે એ છે પાર્કિંગની, કારણ કે તમને પાર્કિંગ તો ક્યાંય મળે જ નહીં, ગાડીઓ ઉલટી સુલટી પડેલી હોય અને પછી અવ્યવસ્થા સર્જાય. તો હવે આજે જ્યારે વિશ્વ ઉમિયા ધામનું ફાઉન્ડેશન દ્વારા જે યુવા બિઝનેસ મહાસંમેલન કરવામાં આવ્યું છે તેમાં પાર્કિંગની બહુ મોટી જગ્યા અહીંયા આપવામાં આવી છે, કારણ કે જો અહીંયા ગૃહમંત્રી પણ આવવાના છે, મુખ્યમંત્રી પણ આવવાના છે અને ગુજરાતના કેબિનેટ મિનિસ્ટર્સ બી આવવાના છે, તો પાર્કિંગની વ્યવસ્થા એ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. ત્યારે જે સ્વયંસેવકો છે તે આપણા સાથે ઉપસ્થિત છે, જેઓ પાર્કિંગની સેવા કરી રહ્યા છે, તેમને પૂછીશું કે કેટલા સ્ક્વેર યાર્ડમાં આ પાર્કિંગ બનાવેલું છે અને કઈ રીતે સમગ્ર આયોજન પાર્કિંગનું કરવામાં આવ્યું.
વાર એક લાખ સ્ક્વેર યાર્ડમાં આપણે પાર્કિંગની વ્યવસ્થા તૈયાર કરેલી. ટોટલ અમે પંદર પાર્ક પંદર પ્લોટની અંદર પાર્કિંગની વ્યવસ્થા કરેલી છે, જ્યાં જે રીતનો દરેક જિલ્લા વાઇઝ બધાને રૂટ આપી દીધેલો છે. એ રૂટ વાઇઝ બધાને પોતપોતાના પાર્કિંગના એમના લોકેશન એમને મોકલી દીધેલા છે. એટલે માની લો કે સુરતથી નીકળશે તો એ સુરતવાળા એમનું જે એલોટ કરેલું પાર્કિંગ હશે ત્યાં જ એ લોકો પાર્કિંગ કરશે અને ત્યાંથી વોકિંગ ડિસ્ટન્સમાં પ્રોગ્રામમાં આવી શકે એ રીતની વ્યવસ્થા અમે અહીંયા પાર્કિંગની કરેલી છે.
તમારામાં કેટલો ઉત્સાહ છે? કારણ કે પાર્કિંગની સેવા કરવી એ બહુ જ ડિફિકલ્ટ છે અને નોકરી લેવું, ઘરના નોકરી લેવું, કેટલી લાગે?
એકચ્યુઅલી અમારી જે વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનની જે સંગઠનની ટીમ છે, એમાં અમારી એક એકસો આઠની ટીમ બનાવેલી છે. એકસો આઠની ટીમ જ એ નામ જ એટલા માટે એકસો આઠ આપવામાં આવ્યું છે કે જે ક્રિટિકલ કામ હોય એ અમારે એકસો આઠને જ કરવાના હોય છે. એટલે અમારી એકસો આઠની ટીમના આ પાર્કિંગની જવાબદારી આપવામાં આવેલી અને અમે લોકો ખુશ છીએ કે અમને સૌથી, કારણ કે સૌથી આખા પ્રોગ્રામમાં જો બેસ્ટ દેખાશે તો પાર્કિંગ સારું હશે તો પ્રોગ્રામ બેસ્ટ દેખાશે. તો અમે બધા ખુશ છીએ કે અમને પાર્કિંગની જવાબદારી આપવામાં આવી છે અને અમે બધા કાર્યકર્તાઓ નિષ્ઠાથી અને એકદમ.
અત્યાર સુધી કેટલી ગાડીઓનું પાર્કિંગ થઈ ગયું છે અને આ જે આખું જે તમે પાર્કિંગ એરિયા બનાવ્યો છે તેમાં કેટલી ગાડીઓ પાર્ક થઈ ચૂકી?
અત્યાર સુધીમાં સવારથી દસ વાગ્યાથી સ્ટાર્ટ થયું છે, અત્યાર સુધીમાં બે હજાર જેવી ઉપર ગાડીઓ અત્યાર સુધીમાં આવી ગઈ છે. એ દરેક અલગ અલગ પ્લોટમાં પાર્કિંગ જે પોતપોતાનું લોકેશન છે એ રીતે પાર્કિંગ થઈ ચૂક્યું છે. હજી બીજી સો સાત હજાર ગાડી માય એટલી જગ્યા અને એટલી અમારી તૈયારીઓ ચાલુ છે.
મનીષભાઈને આપણે મળીશું, જે બોપલના રહેવાસી છે. એ પણ આ યુવા સંમેલનમાં રજીસ્ટ્રેશન કરવા જઈ રહ્યા છે. તો એમના મંતવ્ય જાણીશું કે એમને આમાંથી શું ફાયદો થાય છે.
છે આ એપમાંથી આપણને બિઝનેસ માટેની ઘણી બધી સુવિધાઓ મળે છે, એનાથી અમને ફાયદો.
હવે આપણે અહીંયા જોઈએ કે એપ્લિકેશનમાં રજીસ્ટ્રેશન કરાવ્યા બાદ બિઝનેસની તકો પણ મળે છે. એક આવી ભવ્ય એપ્લિકેશન ઉમિયા ફાઉન્ડેશન દ્વારા રજૂ કરવામાં આવેલી છે અને આજે એનું ઓપનિંગ કરવામાં જઈ રહ્યું છે. ઉમિયા ફાઉન્ડેશન યુવા સંગઠન દ્વારા જે બિઝનેસ મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે, તેમાં એક ખાસ હાઇલાઇટ વસ્તુ છે એપ્લિકેશન. જે અહીંયા એપ્લિકેશન કાઉન્ટર બનાવેલું છે, અહીંયા યુવાનોનું રજીસ્ટ્રેશન થાય છે. આ રજીસ્ટ્રેશન કઈ રીતે થાય છે એની વિગતવાર માહિતી આપણે જાણીશું.
અવિનાશ પટેલ, હું ઈડર હિંમતપુર પહોંચી.
એના વતી આજે એપ્લિકેશન બનાવી છે, એમાં કઈ રીતે રજીસ્ટ્રેશન થાય છે એના વિશે માહિતી આપો.
આમાં પહેલા એક આપણે આ ક્યુઆર સ્કેન છે, જે અહીંયા જે લોકો આવે છે એમને આ ક્યુઆર કોડ સ્કેન કરવાનો ગૂગલમાં. ગૂગલમાં સ્કેન કર્યા પછી એમની વિગત અંદર આવે છે, નામ આવે છે, પોતાનું ધંધાનું નામ આવે છે, મોબાઈલ નંબર આવે છે. એ સબમિટ કરો એટલે આજે તમે જે આવ્યા છો એનું રજિસ્ટ્રેશન. પણ ત્યારબાદ એક બીજું એપ્લિકેશન છે, ફોર્મ છે, આ એક બીજું છે કે આ સ્કેન કર્યા પછી તમારા ધંધાની ટોટલી વિગત આમાં તમે નાખી શકશો અને ધંધાની વિગત નાખ્યા પછી તમારા બીજા સંકળાયેલા તમારા કોઈ તમારા સમાજમાં કોઈને કોઈ વસ્તુ જોઈતી હોય તો આ એપ્લિકેશન દ્વારા તમારે જોઈ શકશે.
તમને શું લાગે છે કે આ જે બિઝનેસ સંમેલન આજે જવા થઈ રહ્યું છે, એનાથી યુવાનોને ભવિષ્યમાં બિઝનેસમાં કમાવાની તક મળશે ખરી?
ઘણી બધી યુવાનોને ઘણી બધી બિઝનેસમાં તક મળશે, નોકરી ધંધામાં નોકરી. આમાં આમાં એ એપ્લિકેશનમાં બીજી એક એવી સગવડ છે કે તમારે નોકરી કોઈ જગ્યાએ જગ્યા પડી હોય તો એમાં બતાવે છે, તો યુવાનોને નોકરીની પણ આમાં તક મળી શકશે.
અને આનાથી યુવાનો કેટલા પ્રોત્સાહિત થયા છે અત્યાર સુધીમાં?
ઘણા બધા ઘણા બધા લગભગ આજે પચીસથી ત્રીસ હજાર યુવાનો આજે એ આમાંથી પ્રેરિત થયા છે. આ લોકો એપ્લિકેશન એપ ડાઉનલોડ કરી છે પચીસથી ત્રીસ હજાર યુવાનો આ છે.
આપણે જોયું કે એક એપ્લિકેશન દ્વારા રોજગારી મેળવવી કેટલી હવે સરળ થઈ જશે. એક યુવા ફાઉન્ડેશન દ્વારા એક મહત્વનું પગલું ભરાવા જઈ રહ્યું છે. ધન્યવાદ.